Junagadh 13 લોકસભાના ઉમેદવાર અને સિટિંગ સાંસદ રાજેશ ચુડાસમા આજે વિજય તિલક સાથે પોતાના પરિજનોના આશીર્વાદ લઈ અને વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરવા માટે રવાના થયા છે. ત્યારે જુનાગઢની અંદર સાંસદ રાજેશ ચુડાસમા છે તેઓની વિશાળ રેલી યોજશે અને ત્યારબાદ તેઓ ઉમેદવારી પત્ર છે તે રજૂ કરશે. એટલે એક પ્રકારે કહી શકાય કે ધીરે ધીરે ચૂંટણીનો જંગ છે તે હવે જામી રહ્યો છે અને આજે ભાજપના ઉમેદવાર છે તેઓ પોતાની ઉમેદવારી પત્ર રજૂ કરવા જઈ રહ્યા છે. તો બીજી તરફ એકાદ બે દિવસની અંદર જ કોંગ્રેસના જે ઉમેદવાર છે હીરાભાઈ જોટવા, તેઓ પણ ઉમેદવારી પત્ર રજૂ કરશે.
આવજો, હારે આવજો, હારે આવજો. વિન.